સરદારના હૃદયમાં બિરાજમાન ધર્મરક્ષક સિંહોઈ માતાજી ગામના અત્યાચારી સુબાનો સંહાર કરવા આ શ્રી જીવણીમાએ સિંહનું સ્વરૂપ ધારણ કર્યું અને ધરતીને પાવન કરી. આથી જ તેમનું નામ સિંહોઈમાં પડ્યું. તેમના આશીર્વાદથી દરેક કાર્ય સિદ્ધ થાય છે. તેવા માતાજીના પાવન ધામમાં ભવ્ય કથાનું આયોજન થવા જઈ રહ્યું છે. આપ સર્વને જણાવતા ખૂબ આનંદ થાય છે કે કથાનો મંગલ પ્રારંભ તારીખ 1 નવેમ્બર 2025ના રોજ થવા જઈ રહ્યો છે. 2 નવેમ્બર 2025ના રોજ ભાગવત કથાનો બીજો દિવસ અને ભવ્ય તુલસી વિવાહ. તારીખ 3 નવેમ્બર 2025ના રોજ કથાનો ત્રીજો દિવસ અને માતાજીનો નવરંગો માંડવો. 4 નવેમ્બર 2025ના રોજ કથાનો ચોથો દિવસ અને સાંજે ભવ્ય દાંડિયા રાસનો કાર્યક્રમ. તારીખ 5 નવેમ્બર 2025ના રોજ કથાનો પાંચમો દિવસ અને સાંજે ઘર સભા. તારીખ 6 નવેમ્બર 2025ના રોજ કથાનો છઠ્ઠો દિવસ અને સાંજે ભવ્ય લોક ડાયરો. તારીખ 7 નવેમ્બર 2000